લગાતાર છત્રીસ કલાક લગી વરસાદ આવ્યો, ચાલુ ને ચાલુ રહ્યો સ્વતંત્ર છત્રીસ કલાક લગી. તો અત્યારે બંધ રહ્યો છે, તો આપણે આવી ગયા અહીં ફરવા ખુલ્લી હવામાં, તો થોડીક મજા આવે. જો બાઇક અહીંયા મેક દીધું છે અને ખાડું ભરી ગઈ બધી લગભગ. જો આ પાણી ભર્યું, જો ભર્યું છે ને, હજી અહીં ક્યાંય ભર્યું. જો આ રસ્તામાં ભરી ગયા ખાડા. આ બાજુ જો લાગે ભરી ગઈ બધી ખાડું, જો ભરી જાય છે ને. છત્રીસ કલાક લગી વરસાદ આવ્યો લગાતાર, ધીમો ધીમો ફૂલ ધીમો ફૂલ કરીને છત્રીસ કલાક પૂરી કરી, પછી બંધ રહ્યો ને. તો સુરત દાદા તો ઘડીક નીકળ્યા હતા, તો હજી સુરત દાદા તો નીકળ્યા જ નથી. સુરત દાદાને એમણે આરામ લાગે. અને ભાઈબંધની વાડીનો કપા જુઓ, મારામાં વોટ્સએપમાં મેસેજ આવ્યો હતો, મને કે હવે શું કરું? મેં કીધું કંઈ થાય નહીં, હવે કોકા કોલા કીધું, ભાદરવામાં વરસાદ પડ્યો તો કપાન મૂળ થઈ ગયા ખોલા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।